નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એક એવા ચિંતાજનક પ્રશ્નો ઉપર વાત કરવા જઈ રહ્યા છીએ જે આપણા મનમાં ખૂબ જ મોટી ચિંતા ઊભી કરે છે. આની તૈયારી કરવી મિત્રો આજના સમયમાં ખૂબ જ વધારે જરૂરી બની ગયું છે. એક એવો સમય જ્યારે આ દુનિયા ખૂબ જ વધારે ઝડપથી બદલાઈ રહી છે. ટેકનોલોજીની પ્રગતિ, રાજકીય તણાવ અને કુદરતી આફતોની વચ્ચે એક પ્રશ્ન ઘણીવાર સાંભળવા મળે છે, યુદ્ધ. હા મિત્રો, યુદ્ધની ચેતવણી, મતલબ કે ત્રીજા વિશ્વ યુદ્ધની ચેતવણી. અને આવી પરિસ્થિતિમાં એક સલાહ ચારે બાજુ ગુંજે છે કે બોતેર કલાકનો ખાવા પીવાનો સામાન ભેગો કરી લેજો, રાખી લેજો, કારણ કે ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત થવાની છે. તો આજના આ વિડીયોમાં આપણે આ આ વિષય ઉપર ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે કે યુદ્ધની ચેતવણી શું છે, બોતેર કલાક માટે ખાવા પીવાનો સામાન શું કામ ભેગું કરવાનું છે અને વર્ષ બે હજાર પચીસમાં યુદ્ધ માટે આપણે કેવી રીતે પહેલાંથી જ તૈયાર રહી શકીએ છીએ. તમામ પ્રશ્નો ઉપર આજના વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, બે હજાર પચીસના આવનારા ભવિષ્યની તમે કલ્પના કરો. મિત્રો, આજની તારીખમાં દુનિયામાં ઘણી બધી વસ્તુઓ બદલાઈ ચૂકી છે, ઘણું બધું બદલાઈ ચૂક્યું છે. દુનિયા ખૂબ જ વધારે ઝડપથી બદલાઈ રહી છે. રશિયા અને યુક્રેનનો સંઘર્ષ હજી પણ ચાલુ છે. ચીન અને તાઇવાન વચ્ચેનો જે તણાવ છે એ વધી રહ્યો છે. આના સિવાય ભારત અને પાકિસ્તાન વચ્ચે હમણાં યુદ્ધ થતાં થતાં અટકી ગયું, આ વાત આપણે બધા જાણીએ છીએ. આના સિવાય ફિલિપિન્સ અને ઇઝરાયલ સાથેનો જે તણાવ છે આ પણ આપણને ખબર છે. મધ્ય પૂર્વમાં નવા રાજકીય સંબંધો બની રહ્યા છે. ભારતમાં પાડોશી દેશો ઉપર લગાતાર આજની તારીખમાં નજર રાખવી પડે છે. આ બધી ઘટનાઓની વચ્ચે એક ખૂબ જ મોટો ડર ઊભો થાય છે મિત્રો કે શું આ આ ત્રીજા વિશ્વયુદ્ધના સંકેત તો નથી? ઘણા બધા લોકો કહે છે કે જે આધુનિક જંગ છે એ પરંપરાગત યુદ્ધથી ઘણી અલગ છે. આમાં સાયબર હુમલા, ડ્રોન યુદ્ધ અને આર્થિક પ્રતિબંધોનો પણ સમાવેશ થઈ શકે છે. પણ અહીંયા એક વાત તો ચોક્કસ છે કે જો યુદ્ધ થશે તો અહીંયા સામાન્ય નાગરિકોનું જે જીવન છે એ સૌથી વધારે પ્રભાવિત થશે. આવી પરિસ્થિતિમાં સરકાર અને સંસ્થાઓ લોકોને ચેતવણી આવી આપી રહી છે કે ઓછામાં ઓછા બોતેર કલાક, એટલે કે ત્રણ દિવસ ચાલે એટલું ઘરમાં તમારા ખાવા પીવાની સામગ્રી રાખીને રાખવી. ત્રણ દિવસ માટે પોતાની જરૂરિયાતોને પૂરી કરી શકે એટલો સામાન આપણા ઘરમાં હોવું ખૂબ જ વધારે જરૂરી છે. હવે શા માટે બોતેર કલાક? કારણ કે કોઈ પણ યુદ્ધ અથવા જંગની તૈયારીમાં જે સૌથી પહેલાં બોતેર કલાક હોય છે એ ખૂબ જ વધારે મહત્વપૂર્ણ હોય છે મિત્રો. આ સમય દરમિયાન બજારો બંધ થઈ શકે છે, વીજળી જઈ શકે છે અને પાણીની પાણીની સપ્લાય પણ અટકી શકે છે. તો ચાલો મિત્રો, આપણે જાણીએ કે બોતેર કલાક શું કામ? જ્યારે જ્યારે જંગની વાત આવે તો સૌથી પહેલો સવાલ એ આવે છે કે ખાવાનું શું રાખીએ? બે હજાર પચીસમાં મિત્રો ભારત દેશમાં રહેતા લોકો માટે આ ખૂબ જ વધારે વ્યવહારિક પ્રશ્ન છે, કારણ કે હમણાં જ આપણે જોયું કે આપણે યુદ્ધમાં ફસાતા ફસાતા એકદમ રહી ગયા છીએ. ભારત પાકિસ્તાનનું યુદ્ધ પૂરી રીતે થવાના આરે હતું, સીઝ ફાયર અચાનકથી થઈ ગયું, સારી વાત છે, પણ એવું નથી કે આ હજી પણ યુદ્ધ નહીં થાય. યુદ્ધ હજી પણ ભારત પાકિસ્તાન વચ્ચે થઈ શકે છે. પાકિસ્તાનને આપણે બધા જાણીએ છીએ, એ પીઠ ઉપર વાર ગમે ત્યારે કરી શકે છે. તો આવી પરિસ્થિતિમાં આપણે એવી વસ્તુઓ ઘરમાં રાખવી જોઈએ જે લાંબા સમય સુધી ચાલે, એવી વસ્તુઓ જે બગડે નહીં અને ઓછી જગ્યામાં સમાઈ જાય. બે હજાર પચીસમાં ટેકનોલોજી આપણી સાથે છે. સ્માર્ટફોન, ઇન્ટરનેટ અને એઆઈ આપણી મદદ મોટા પાયે કરી શકે છે. પણ મિત્રો, જ્યારે યુદ્ધનો સમય આવશે, જ્યારે યુદ્ધ ચાલુ થશે, તો આ બધું જ બંધ થઈ શકે છે અને એટલા માટે આપણને જે છે ઓફલાઈન તૈયારી ઉપર પણ ધ્યાન આપવું જોઈએ. ઘરમાં એક ખાસ જગ્યા નક્કી કરો જ્યાં બધો સામાન રાખશો, પરિવાર સાથે બેસો, પ્લાન બનાવો કે કોણ શું કરશે. આવી પરિસ્થિતિમાં પૈસા અથવા ડિજિટલ પેમેન્ટ ન ચાલે તો ઘરમાં નોટો જરૂર રાખવી, રોકડા રૂપિયા જરૂર રાખવા. અહીંયા જો આવી પરિસ્થિતિ આવે તો ખોરાક અને ડરની સાથે સાથે મનની તૈયારી પણ જરૂરી છે. બોતેર કલાક એટલે કે ત્રણ દિવસો સુધી ઘરમાં બેસી રહેવું એક અજાણ્યા ડર સાથે. આવી પરિસ્થિતિ આવે તો શાંત રહેવાનો પ્રયત્ન કરો, મનને મજબૂત રાખો, પ્રાર્થના કરો. મિત્રો, બે હજાર પચીસમાં જંગની ચેતવણી આ એક કલ્પના પણ હોઈ શકે છે. આપણે એમ નથી કહેતા કે બે હજાર પચીસમાં યુદ્ધ થશે જ થશે, આ એકદમ ફાઇનલ છે. આ વસ્તુ અચાનક થઈ શકે છે. પણ આજની તારીખમાં જેવી રીતની પરિસ્થિતિઓ ઊભી થઈ રહી છે, તો આ વસ્તુ જ્યારે પણ થાય આપણે પહેલાંથી તૈયારી તૈયાર રહેવું ખૂબ જ વધારે જરૂરી છે. બોતેર કલાકનો ખાવા પીવાનો અને જીવન જરૂરિયાતની વસ્તુઓ આપણા ઘરમાં રાખવી એટલે કે આપણા પરિવારની સુરક્ષા. આજથી જ થોડું થોડું ભેગું કરવાનું ચાલુ કરો, જેનાથી જ્યારે પણ જંગ થાય તો આપણે પહેલાંથી જ તૈયાર હોઈએ. આશા રાખીએ છીએ કે આવી પરિસ્થિતિ ક્યારે પણ ન આવે, પણ જો કદાચ આવે તો આપણે આપણે હિંમતથી આનો સામનો કરી શકીએ. તો મિત્રો, આ વિષયમાં તમારા શું અભિપ્રાય છે, તમારું શું કહેવું છે, નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.